જાંબુઘોડાના ખરેડીવાવ ખાતે રહેતા અલ્પેશભાઈ બાબુભાઈ બારિયાએ 2012માં પાંચ મિત્રો થકી રણુજા યાત્રા ચાલુ કરેલી હતી, જેમાં આજે અલ્પેશભાઈ બારિયા, મહેશભાઈ બારિયા તેમજ સર્જનભાઈ બારિયા તેમજ પ્રકાશભાઈ રોહિત તેમજ મુકેશભાઈ બારિયા મળી કુલ પાંચ મિત્રોએ સૌપ્રથમ રણુજા રામદેવરા જવાની શરૂઆત કરી હતી. જેઓની આ યાત્રામાં વર્ષો વર્ષ ઉત્તરો ઉત્તર પ્રગતિ થતાં તેઓની યાત્રા પાછલા 5 વર્ષથી 50 ભક્તોના સંઘ સાથે રણુજા રામદેવરા જાય છે. જેઓ આજ રોજ રવિવારે સવારે સાવરિયા શેઠ ચિત્તોડગઢ થઈ હાલ તેઓની યાત્રા પુષ્કર પહોંચવાની તૈયારીમાં છે. જેઓ આવતીકાલે પુષ્કરમાં દર્શન કરી ખાટુશ્યામ જશે. ત્યાં ગયા બાદ દર્શન કરી તેઓ રાજસ્થાનના રામદેવરા રણુજા ખાતે પહોંચશે. ત્યાં દર્શન કરી ધન્યતા અનુભવી રિટર્નમાં શક્તિપીઠ અંબાજી ખાતે દર્શન કરી પરત જાંબુઘોડા આવશે. રસિક બારિયા, Panchmahal live.